નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. નરેન્દ્ર મોદીને ગુજરાત હાઈકોર્ટની રાહત, જનસંઘર્ષ મંચની અરજી ફગાવાઈ. સરસપુરમાંથી નવસો કિલો અખાદ્ય આમળાનો જથ્થો ઝડપાયો. આણંદમાં મોદીના સદભાવના ઉપવાસ સામે કોંગ્રેસના સત્યાગ્રહ ઉપવાસ. ગાંધીનગર જિલ્લા વિજિલન્સ એન્ડ મોનિટરિંગ કમિટીની બેઠકમાં અડવાણીની હાજરી. ભદ્ર પ્રોજેક્ટના કારણે પાથરણાવાળા ફેરિયાઓની રોજીરોટી છીનવાઈ. લેન્ક્સેસનું ઝઘડિયા સાઇટ ખાતે વિસ્તરણ. જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ગુજરાત હાઈકોર્ટે રમખાણ કેસોમાં નાણાવટી પંચ સમક્ષ હાજર રહેવાની દાદ માંગતી અરજી ફગાવીને રાહત આપી છે. જનસંઘર્ષ મંચ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એવી અરજી કરવામાં આવી હતી કે બે હજાર બેના ગોધરાકાંડ બાદના ગુજરાતના કોમી રમખાણો અંગે તપાસ કરનાર નાણાવટી પંચ સમક્ષ નરેન્દ્ર મોદીએ પૂછપરછ માટે હાજર રહેવાની પિટિશન કરવામાં આવી હતી.
देखिए, आज आ, कोर्ट में हमने जो प्रेयर मांगा था कि चीफ मिनिस्टर और उनके ऑफिस के जो तीन स्टाफ मेंबर है उनको बुलाया जाए, उनका क्रॉस एग्जामिनेशन जनसंघर्ष मंच द्वारा करवाया जाए। हमारे ये जो प्रेयर है इसे कोर्ट ने मान्य नहीं रखा है और ये कहा है कि कमीशन के पास इसके बारे में संपूर्ण निर्णय लेने का डिस्क्रिशन है और किसको क्रॉस एग्जामिनेशन करने देना चाहिए या नहीं वो कमीशन खुद ही नक्की करेगा। साथ साथ कमीशन ये भी कहा है कि जनसंघर्ष मंच आज तक साठ जितने विटनेस को क्रॉस एग्जामिन क्रॉस एग्जामिन किया है, उलट तपास किया है, इस कारण से वो एक कानूनी पर्सनालिटी नहीं है, इस कारण से उन्हें क्रॉस एग्जामिनेशन से डिनाई भी नहीं किया जा सकता है। हम लोग का मानना है कि कमीशन को मिस्टर मोदी को एग्जामिनेशन करना चाहिए था, क्योंकि सरकार ने खुद उनका कंडक्ट को इंक्वायर करने का जिम्मेदारी कमीशन को दिया था। इसीलिए इस मुद्दा अहम होने के कारण हम लोग सुप्रीम कोर्ट जाएंगे इस मुद्दे को चैलेंज करते हुए।
और आज दूसरी बार गुजरात हाईकोर्ट भी विंडिकेट कर रही है कि उनका स्टैंड सही है, उनके सामने कोई एविडेंस कम है और कमीशन ऑफ इंक्वायरी का जो ऑर्डर था वो परफेक्टली जस्ट एंड प्रॉपर था और डिस्क्रिशन जो एक्सरसाइज किया गया था कमीशन ने वो बराबर किया था और नरेंद्र मोदी जी को वहां जाने की या डिपोज करने की आज कोई ज़रूरत नहीं है।
પરંતુ આજે ગુજરાત હાઈકોર્ટે જનસંઘર્ષ મંચની આ અરજી ફગાવીને જણાવ્યું છે કે મુખ્યમંત્રી મોદીને નાણાવટી પંચ સમક્ષ હાજર રહેવાની જરૂર નથી.
આરોગ્ય માટે ખતરારૂપ ખાદ્ય પદાર્થ બનાવતી ફેક્ટરીઓ અને દુકાનો ઉપર અમદાવાદ મ્યુનિસિપલ આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવતા તમામ વેપારી આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આજે સરસપુર ખાતે આવેલ એક મુખવાસ બનાવતી ફેક્ટરી પર મ્યુનિસિપલ આરોગ્ય વિભાગે ત્રાટકી તપાસ કરતા નવસો કિલો જેટલો અખાદ્ય આમળાનો જથ્થો ઝડપી લઈ ફેક્ટરી માલિક સામે કાર્યવાહી કરી છે.
આજે ઉત્તર ઝોન હેલ્થ વિભાગ દ્વારા સરસપુર વોર્ડમાં આમળાની ફેક્ટરી પર રેડ કરતા બિનઆરોગ્યપ્રદ સ્થિતિમાં મોટા પ્રમાણમાં આમળાનો જથ્થો પકડાયો છે. આ લોકો એમ કહે છે કે આ આમળાને એ લોકો પ્રોસેસ કરીને મુખવાસ બનાવવામાં ઉપયોગ કરતા હતા. ખુલ્લામાં કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર કે નિયમોનું પાલન કર્યા વગર નવસો કિલો આમળા અમે જપ્ત કરીએ છીએ એની ચાસણી સાથે, અને એને નોટિસ આપી દંડ કર્યો છે. ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ લેવડાવ્યા છે અને ફેક્ટરી બંધ કરવાના છે.
પ્રાપ્ત માહિતી અનુસાર મ્યુનિસિપલ આરોગ્ય વિભાગની ટીમે સરસપુર ખાતે આવેલ પુષ્પરાજ કોમ્પ્લેક્સમાં મુખવાસ તૈયાર કરી રહેલ એક ફેક્ટરી પર ત્રાટકી, જેમાંથી અંદાજે નવસો કિલો જેટલો અખાદ્ય આમળાનો જથ્થો જપ્ત કર્યો છે. આ અંગે ફેક્ટરી માલિક સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ગુજરાતની જનતાને સદભાવનાની શક્તિનો સાક્ષાત્કાર કર્યો છે, એટલે જુઠ્ઠાણાની આંધીથી વિકાસના માર્ગોથી વિચલિત થવાનું નથી. સત્તા ભૂખને કારણે વિપક્ષ તરફડિયા મારે છે, પણ ગુજરાતની જનતાએ જેનો ખાત્મો બોલાવ્યો છે તેમાં ફરીથી જીવ આવી શકવાનો નથી. મને તો સદભાવના મિશનમાં જનતાના આશીર્વાદથી જે એનર્જી શક્તિ મળી છે તે જ જનતા માટે ખપી જવાની હિંમત અને તાકાત આપે છે.
બે હજાર આઠસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા, બે હજાર આઠસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા આણંદ જિલ્લાના ભિન્ન ભિન્ન પ્રકારના વિકાસના કામો માટે, અને તે પૈકી ચૌદસો કરોડ રૂપિયા ધુવારણની અંદર નવું વીજ મથક પ્રસ્થાપિત કરવામાં. ભાઈઓ બહેનો, જે લોકો ગાળાગાળી કરે છે ને, એમના સમયમાં આખા ગુજરાતનું આટલું બજેટ નહોતું. હું આજે એક જિલ્લાને એટલું બજેટ આપીને જાઉં છું. ભાઈઓ, મારે વિકાસ કરવો છે.
મુખ્યમંત્રીએ ગઈકાલે મધ્ય ગુજરાતના આણંદમાં સદભાવના મિશનના સત્યાવીસમાં ઉપવાસ કર્યા હતા. કેન્દ્રની ધમકીઓની કોઈ અસર ગુજરાત ઉપર થવાની નથી એમ જણાવી મુખ્યમંત્રીએ પડકાર કર્યો છે. દિલ્હીની સલ્તનત કાન ખોલીને સાંભળી લે કે ગુજરાત ખંડ્યું રાજ નથી. દસ વર્ષમાં જેટલા જુલ્મો અને જુઠ્ઠાણા આચર્યા છે છતાં ગુજરાત ડગ્યું નથી અને ડગશે પણ નહીં. મારી ઉપર કોઈ પણ કારમો ઘા થશે તો ગુજરાતની જનતા ઉપર તેની ઊની આંચ નહીં આવવા દઉં. બીજી તરફ કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ પણ આણંદ ખાતે સત્યાગ્રહ ઉપવાસ કર્યા હતા, જેમાં સ્થાનિક કોંગ્રેસીઓએ હાજરી આપી હતી.
કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના અમલની સમીક્ષા અંગે સાંસદની અધ્યક્ષતામાં કલેક્ટર, જિલ્લા તાલુકા વિકાસ અધિકારીઓ સહિતના અધિકારીઓની હાજરીમાં મોનિટરિંગ કમિટીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ગાંધીનગરના સાંસદ તરીકે અડવાણીએ હાજરી આપી હતી. અડવાણીએ કહ્યું હતું કે ભાજપમાં કોઈ મતભેદ નથી, ઘણા પ્રચારકો છે. દરેક પ્રચારક પોતાના સમયની અનુકૂળતાએ ચૂંટણી પ્રચાર માટે જાય છે.
पिछड़े दलितों के पहले से ही था, अब क्या मैंने नहीं देखा है कि क्या आज कहा है, नई बात क्या कही है, लेकिन अभी तक तो पूरा का पूरा कोटा की जो चर्चा होती है वो अल्पसंख्यकों के संदर्भ में होती है। और उन्होंने कह दिया कि जो पिछड़ों के लिए है उसमें से इतना परसेंटेज होगा, जिसको बढ़ा करके उन्होंने कई प्रकार के स्टेटमेंट्स किए हैं। जबकि मैं मानता हूं कि पिछड़ों का रिजर्वेशन जब भी हुआ है उसमें कभी भी धार्मिक आधार पर नहीं हुआ है। उसमें पहले से लेकर के मुस्लिम भी जो पिछड़े हैं, पिछड़ी जातियों के हैं, जिनका उल्लेख किया गया है, उनको भी प्राप्त होता है। धार्मिक आधार पर आरक्षण करने की कल्पना संविधान सभा ने रिजेक्ट की फॉर्मली, और नेहरू जी ने उसको बहुत जोर से कहा कि धार्मिक आधार पर आरक्षण होना न केवल गलत होगा लेकिन देश के लिए डिजास्ट्रस होगा। ये शब्द उन्होंने प्रयोग किए। मैं उम्मीद करता हूं कि उसका ध्यान रख करके ही जो कुछ भी कांग्रेस कहना चाहेगी वो कहेगी।
ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અનામતના મુદ્દે મતદારોને લલચાવી રહી છે, પરંતુ ભાજપ ધર્મ આધારિત અનામતનો વિરોધ કરે છે. અમદાવાદના લાલ દરવાજા ભદ્રકાળી મંદિર વિસ્તાર તથા ત્રણ દરવાજા પાનકોર નાકા વિસ્તારના ફેરિયાઓ, પાથરણાવાળા તથા ટેક્સી ડ્રાઈવર એસોસિએશનના પ્રશ્નો અંગે સ્વરોજગારી શ્રમજીવી સંગઠનના આગેવાનો સાથેનું પ્રતિનિધિ મંડળ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને મળ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Jawaharlal Nehru urban renewal mission હેઠળ ભદ્રકાળી મંદિર વિસ્તારના ડેવલપમેન્ટ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
अपने लगभग तीस साल से पैंतीस साल से यहाँ धंधा करते हैं। हमारे ग्रैंड फादर भी हैं, उनकी साल उम्र पंचावन साल है, फिलहाल कलाई का धंधा करते हैं। અમે રોજી રોટી માટે આવીએ છીએ ને રોજી રોટી માટે આવીને ગુજરાન ચલાવે છે ને આપણા ઘર ભેગા.
આજે ખાસ કરીને ભદ્ર અને ત્રણ દરવાજા વિસ્તારમાં વર્ષોથી જે પાથરણાવાળા ભાઈઓ રોજીરોટી કમાતા હતા, એમના ઘરનો નિર્વાહ કરતા હતા, એ બાબતે ભદ્રા ફોર્ટનું જે ડેવલપમેન્ટ કરવાનું છે તેના કારણે અત્યારે બેરિકેડ લગાડવામાં આવે છે. તેના કારણે ટ્રાફિકની પણ સમસ્યા આવે છે અને પાથરણાવાળા મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે અમે લોકો કમિશનરશ્રીને આજે મળવાના છીએ અને મળીને અમે રજૂઆત કરવાના છીએ કે ભાઈ, પાથરણાવાળા છે એમને કોઈ મુશ્કેલી ના થાય અને જે પબ્લિકનું જે ટ્રાફિક છે એ લોકો પણ વિસ્તારમાં ના થાય, એ બાબતે આજે અમારી રજૂઆત રહેશે.
પરંતુ તેને કારણે આ વિસ્તારમાં પોતાનું જીવન નિર્વાહ મેળવતા આશરે એક હજાર જેટલા ફેરિયા ભાઈઓ અને ટેક્સી ડ્રાઈવરની રોજીરોટીને ગંભીર અસર પહોંચી છે અને તેઓ છેલ્લા બે દિવસથી રોજગાર વિહોણા થઈ ગયા છે. મ્યુનિસિપલ કમિશનર એસ્ટેટ અધિકારીઓ સાથે સ્વરોજગાર શ્રમજીવીઓના ફેરિયાઓ, પાથરણાવાળાઓના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી યોગ્ય વ્યવસ્થા ગોઠવવા હૈયાધારણા આપી છે. બીજી તરફ બીઆરટીએસ પ્રોજેક્ટ પણ કાર્યરત હોય ટ્રાફિકની સમસ્યા પણ ઘણી સર્જાય છે. લેન્ક્સેસે ગુજરાત રાજ્યના ઝઘડિયામાં તેની ભારતીય ઉત્પાદન સાઇટનું વિસ્તરણ ચાલુ જ રાખ્યું છે. આ સ્પેશિયાલિટી કેમિકલ્સ ગ્રુપે ભારતીય બજારની વધતી માંગણીને પહોંચી વળવા માટે આ મહિનામાં ત્રણ નવા એકમોનું ઉદ્ઘાટન કરીને ઉપખંડ પ્રત્યેની પોતાની કટિબદ્ધતા ફરી એકવાર દર્શાવી છે. લેન્ક્સેસે રૂપિયા ચારસો નેવું કરોડ જેટલું રોકાણ કર્યું છે અને સાઇટ ખાતે આશરે ત્રણસો નોકરીઓ નિર્માણ કરી છે. કંપનીનું સેમી ક્રિસ્ટલાઇન પ્રોડક્શન બિઝનેસ એકમમાં અગ્રણી કાર ઉત્પાદકો ટાટા મોટર્સ, ફોક્સવેગન ઉદ્યોગ દ્વારા ઉપયોગમાં લેવાતા હાઈટેક પ્લાસ્ટિક્સ માટે સાઇટના નવા એકમ ખાતે ઉત્પાદન શરૂ કરાયું છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.